નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
કેન્દ્રીય સ્વાસ્થ્ય અને પરિવાર કલ્યાણ મંત્રી જગત પ્રકાશ નડ્ડા ગઈકાલે હરિયાણાના પ્રવાસે હતા. તેમને પંચકુલામાં આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રાલયના રાષ્ટ્રીય ટીબી નાબૂદી કાર્યક્રમ એનટીપી હેઠળ ભારતમાં ક્ષયરોગ, ટીબીની શોધ અને મૃત્યુદરના પડકારો ઉકેલવાના હેતુથી એક વ્યાપક એકસો દિવસીય અભિયાનની કેન્દ્રીય મંત્રી નડ્ડાએ શરૂઆત કરાવી હતી. આ પહેલ તેત્રીસ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોના ત્રણસો સુડતાળીસ જિલ્લાઓમાં અમલમાં મૂકવામાં આવશે. તેનો હેતુ ટીબીના કેસોની તપાસ વધારવા, નિદાનમાં વિલંબ ઘટાડવા અને સારવારના પરિણામોમાં સુધારો કરવાનો છે, ખાસ કરીને ઉચ્ચ જોખમ ધરાવતા સમૂહોમાં. જમ્મુ કાશ્મીરમાં વધતી ઠંડીને કારણે પારો માઇનસમાં ગગડ્યો છે. જમ્મુના બે જિલ્લા અને કાશ્મીરના નવ જિલ્લામાં પારો માઇનસમાં નોંધાયો હતો. ઝોજીલા સૌથી ઠંડુ છે, જ્યાં તાપમાન માઇનસ ઓગણીસ ડિગ્રીએ પહોંચ્યું છે. શોપિયામાં માઇનસ ચાર પોઈન્ટ પાંચ ડિગ્રી, પહેલગામ અને બાંદીપોરામાં માઇનસ ચાર પોઈન્ટ ત્રણ ડિગ્રી તાપમાન છે. શ્રીનગરમાં પણ પારો માઇનસ બે પોઈન્ટ શૂન્ય ડિગ્રી સેલ્સિયસ પર પહોંચી ગયો છે. પંજાબનું આદમપુર મેદાની વિસ્તારોમાં ત્રણ પોઈન્ટ આઠ ડિગ્રી સાથે સૌથી ઠંડુ શહેર હતું. દિલ્હીમાં આજે સવારે સાત પોઈન્ટ એક ડિગ્રી તાપમાન સાથે સિઝનની સૌથી ઠંડી સવાર હતી. મુંબઈ, દિલ્હી અને ઉત્તર પ્રદેશના અનેક વિસ્તારોમાં સવારે ધુમ્મસ છવાયું હતું. વધતા ધુમ્મસને કારણે ઉત્તર રેલવેએ અઠ્યાવીસમી ફેબ્રુઆરી સુધી સિત્યોતેર ટ્રેનો રદ કરી છે. તેમાંથી છત્રીસ ટ્રેનો દિલ્હી ડિવિઝનની છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે આઠ નવ ડિસેમ્બરે દિલ્હી, પંજાબ, હરિયાણા, ચંદીગઢ, આસામ, સિક્કિમ, મેઘાલય, ત્રિપુરા સહિત સત્તર રાજ્યોમાં ધુમ્મસ રહેશે, જેના કારણે મેદાનીય રાજ્યોમાં ઠંડી વધશે. અહીં શુક્રવારે કર્ણાટકના કેટલાક વિસ્તારોમાં વરસાદ પડ્યો હતો. રવિવારે પંજાબ, હરિયાણા અને પશ્ચિમ યુપીમાં પણ વરસાદ પડી શકે છે. આ સિવાય હિમાચલ પ્રદેશમાં હિમવર્ષા થવાની આગાહી કરવામાં આવી છે. અમેરિકામાં વોલમાર્ટની વેબસાઇટ પર ભગવાન શ્રી ગણેશજીની તસવીરને આપત્તિજનક ઉત્પાદનો પર પ્રિન્ટ કરીને વેચવા પર વિવાદ થઈ ગયો હતો. ત્યાં હિન્દુ સમુદાયના લોકોએ વાંધો ઉઠાવ્યો છે. હિન્દુ અમેરિકન ફાઉન્ડેશને ધાર્મિક ભાવનાઓનું અપમાન કરવાનો આરોપ લગાવતા વોલમાર્ટને આ ઉત્પાદનોના વેચાણ પર તરત જ પ્રતિબંધ મૂકવાની માંગ કરી છે. તેમણે વોલમાર્ટને લેટર લખીને હિન્દુ ભગવાન શ્રી ગણેશજીની તસવીરનો ઉપયોગ અયોગ્ય અને અપમાનજનક રીતે કરવામાં આવ્યો છે એવું જણાવ્યું છે. વોલમાર્ટે પણ આ અંગે કાર્યવાહીનું આશ્વાસન આપ્યું છે.
મુંબઈ પોલીસને શનિવારે વડાપ્રધાન મોદીને મારી નાખવાની ધમકી આપતો મેસેજ મળ્યો હતો. મુંબઈ ટ્રાફિક પોલીસની હેલ્પલાઇન પર મળેલા આ મેસેજમાં લખવામાં આવ્યું છે કે પાકિસ્તાની ગુપ્તચર એજન્સી આઈએસઆઈના બે એજન્ટ વડાપ્રધાન નરેન્દ્ર મોદી પર બોમ્બ વિસ્ફોટ કરવાનું કાવતરું ઘડી રહ્યા છે. મેસેજ મળતા જ મુંબઈ પોલીસની ટીમ એલર્ટ થઈ ગઈ હતી. ધમકીભર્યા મેસેજ પર પોલીસ અધિકારીએ કહ્યું કે અમે જે નંબર પરથી આ મેસેજ આવ્યો હતો તેની તપાસ કરી હતી. અમને ખબર પડી કે આ નંબર અજમેર, રાજસ્થાનનો છે. અમારી એક ટીમ શંકાસ્પદ વ્યક્તિને પકડવા માટે તાત્કાલિક રાજસ્થાન રવાના થઈ ગઈ છે. પોલીસ અધિકારીએ જણાવ્યું કે આ ધમકીભર્યો મેસેજ વહેલી સવારે અમારી ટ્રાફિક કંટ્રોલ ટીમની હેલ્પલાઇન પર મળ્યો હતો. આ મેસેજમાં આઈએસઆઈના બે એજન્ટો દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદીની હત્યાના ષડયંત્ર વિશે જણાવવામાં આવ્યું હતું. જો આ મેસેજ પર વિશ્વાસ કરવામાં આવે તો બંને એજન્ટ પીએમ મોદીને બોમ્બથી ઉડાવી દેવાની યોજના બનાવી રહ્યા છે. છેલ્લા દસ દિવસમાં મુંબઈ પોલીસને અભિનેતા સલમાન ખાનને મારવાના બે મેસેજ મળ્યા છે. તાજેતરનો સંદેશ ગઈકાલે આવ્યો હતો, જેમાં કહેવામાં આવ્યું હતું કે જો સલમાન ખાન જીવતો રહેવા માંગતો હોય તો તેણે બિશ્નોઈ સમુદાયના મંદિરમાં જઈને માફી માંગવી જોઈએ અને ત્યાં સમાજ માટે પાંચ કરોડ રૂપિયાનું દાન પણ આપવું જોઈએ. જો તે આવું નહીં કરે તો અમે તેને જલ્દી ખતમ કરી દઈશું. બિશ્નોઈ ગેંગ હજુ પણ સક્રિય છે. શનિવારે મહારાષ્ટ્ર વિધાનસભાનું વિશેષ સત્ર બોલાવવામાં આવ્યું હતું. ત્રણ દિવસ ચાલનારા આ સત્રમાં નવા ચૂંટાયેલા બસો અઠ્યાસી ધારાસભ્યો શપથ લેવાના હતા. આ સાથે જ વિધાનસભાના નવા અધ્યક્ષની પસંદગી પણ કરવામાં આવનાર હતી. ત્યારે ધારાસભ્યોના શપથ લેવાના પર રાજનીતિ શરૂ થઈ ગઈ હતી. ઉદ્ધવ ઠાકરે ગુટના ધારાસભ્યોએ શપથ લેવાથી ઇનકાર કરી દીધો હતો. ઉદ્ધવ ઠાકરે ગુટના ધારાસભ્યોએ વિધાનસભામાંથી વોકઆઉટ કર્યું હતું. ધારાસભ્યો કહ્યું કે તેમને ઈવીએમ પર શંકા છે. આ જનાદેશ જનતાએ આપ્યું નથી. આદિત્ય ઠાકરેએ કહ્યું કે તેની પાર્ટીના ચૂંટાયેલા ધારાસભ્યો શપથ લેશે નહીં. જો જનતાનો જનાદેશ મળ્યો હોત તો તે લોકો ખુશી વ્યક્ત કરત, પરંતુ આ જીત પછી મહારાષ્ટ્રમાં ક્યાંય પણ જશ્નનો માહોલ જોવા મળ્યો નથી. તેઓને ઈવીએમ પર શંકા છે. રેલવે મંત્રાલયના જણાવ્યા અનુસાર વંદે ભારત સ્લીપર ટ્રેનનો પ્રથમ પ્રોટોટાઇપ તૈયાર છે. ટૂંક સમયમાં તેની ફિલ્ડ ટ્રાયલ હાથ ધરાશે. રાજ્યસભામાં રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે જણાવ્યું હતું કે વંદે ભારત સ્લીપર લાંબા અને મધ્યમ અંતરની મુસાફરી માટે તૈયાર કરવામાં આવી છે, જે મુસાફરોને આરામદાયક મુસાફરી ઉપલબ્ધ કરાવશે. જાન્યુઆરીમાં તેને લોન્ચ કરવામાં આવી શકે છે. રેલવે પ્રધાન અશ્વિની વૈષ્ણવે તેમના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર એક પોસ્ટ શેર કરી, જેમાં તેમણે માહિતી આપી કે ભારતનો પ્રથમ હાઇપરલૂપ ટેસ્ટ ટ્રેક તૈયાર છે. ભારતીય રેલવે આઈઆઈટી મદ્રાસના સહયોગથી ભારતની પ્રથમ ચારસો દસ મીટરના હાઇપરલૂપ ટેસ્ટ ટ્રેકનું કામ પૂર્ણ કર્યું છે. કેન્દ્રીય રેલ મંત્રી અશ્વિની વૈષ્ણવે ગુરુવારે ટેસ્ટ ટ્રેકનો વિડીયો શેર કરીને આ માહિતી આપી હતી.
શનિવારે દિલ્હીના શાહદરામાં એક વેપારીની ગોળી મારીને હત્યા કરવામાં આવી હતી. વાસણના વેપારી સુનિલ જૈન બાવન મોર્નિંગ વોક કરીને પરત ફરી રહ્યા હતા. આ દરમિયાન ફરસ બજાર વિસ્તારમાં બાઇક સવાર બે આરોપીઓએ તેમના પર અનેક રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું. પોલીસને ઘટના સ્થળેથી પાંચ છ રાઉન્ડ ગોળીઓ મળી આવી છે. મધ્યપ્રદેશના છતરપુરમાં બારમા ધોરણના વિદ્યાર્થીએ સ્કૂલમાં પ્રિન્સિપાલ સુરેન્દ્રકુમાર સક્સેનાની ગોળી મારીને હત્યા કરી નાખી. તેમનું ઘટના સ્થળે જ મોત થયું હતું. મામલો શુક્રવારે બપોરે એક વાગ્યા આસપાસ ધામોરા સરકારી ઉચ્ચતર માધ્યમિક સ્કૂલનો છે. ઘટના બાદ આરોપી વિદ્યાર્થી પ્રિન્સિપાલનું સ્કૂટર લઈને ફરાર થઈ ગયો હતો. પોલીસે ઘટનાના થોડા કલાકો બાદ આરોપી વિદ્યાર્થીને નૌગામમાંથી ઝડપી લીધો હતો. મહારાષ્ટ્રના ડેપ્યુટી સીએમ તરીકે છઠ્ઠી વખત શપથ લીધાના બે દિવસ બાદ અજીત પવારની જપ્ત કરાયેલી બેનામી સંપત્તિને મુક્ત કરવાનો આદેશ આપવામાં આવ્યો છે. મીડિયા અહેવાલો અનુસાર દિલ્હીની આવકવેરા વિભાગની ટ્રિબ્યુનલે પવારની એક હજાર કરોડ રૂપિયાથી વધુની સંપત્તિને મુક્ત કરી દીધી છે.